રાજાજી, તમારા પ્રણામ.
હે ગોરદેવ, અમારા બી પ્રણામ છે.
બોલો મહારાજ.
હે ગોરદેવ, કુવાના જો જુવાના છે.
અરે કેમ નહીં પડે?
દીપડું બીપડું તો લાગી.
તો મારો બબલો લઈને આવશે હમણાં.
પેલાને બોલાવો.
અલા બબલા,
ઓ
અલા પેલો ટીપનો લઈને આવજે.
પીપળો
અલા પીપળો ને આપણા પેલા મહારાજના જે કુંવરના જન્મ થયા જોત જોવાના હે, ટીપણું લઈને આય ટીપણું.
પીપળો
અલા પીપળું નહીં લાવવાનું,
એક में મકાઈ પડેલી, એક में બાજરી પડેલી, એક में ઘઉં પડેલા છે.
એ ટાઈમ માંડ પૂછી જો.
એ તો ઊંધા કલેડા રોટલા કરે છે.
ના હોય,
હો
તું તો ઊંધો પડી નહીં જોતા ને,
એ અમે ઊંધો જ પડી રહ્યો.
એટલા જ ટાઈમ માંડ પૂછી જો.
એ પૂછી જો.
વહેલો મોકલજે લે.
હા.
બાપા મળ્યું, બાપા
હા,
બાપા મળ્યું પત્તો વાળું.
આ તો લઈને આવજે.
હે આવું તારી મારી જોડ.
આ શું કરીને આવ્યો તું?
આ કઈ ફેશન?
આ તો આ ઉજળા કટ, આ હાવડી કટ અને આ પેલી પેલું સાફ થવા હંગાત જાય બધું હંગાત જ લેતા હું તો અહીંથી તમે તમે મોકલો તો અહીંથી જતો રહો.
એવું
એટલે આઈને આ છેલ્લું ખૂટેલું તે
આટા વાટા કઈ કૂતરો તડે ના તને?
મને કઈ કૂતરો તો એવું જ કૂતરા જેવો લાગો છો. હું જેવો લાગુ સાચો બોલો, હું જેવો લાગુ એમ કહું કૂતરો મને જોઈ ના હે કઈ મને કૂતરું શું કેવું ભાઈ? સાચી વાત છે તારી. ગભરાઈ ગયું સોરું સોરું કે કઈથી કૂતરો આવે બે મગારવા તો સોરું તો બીજા ને જેમ નાનું છે. બોલો બાબા.
શું કર્યું તારે? મોઢા કાઢ્યો, રોટલા કાઢ્યો
માય માં રોટલા કરતેલી કરેલું આમ હતું અને આમ કેટલું હારું મત દેખાતું નતું.
એવું
હો હો તબલો માર કાકા કાકા ભાઈ માં તો ઉધા કરે રોટલા કરતા તે ઉપા હો તમારે તમે તમારે જોવા જો અને મારો રોટલો ગયો પણ મને આલ્યો ના.
અહીં કહેતો
એટલે માર બાપો એટલો ચાલાક ને તો આજે મને આઈને મંચુરિયન ખવડાવ્યું. એ પૂછ્યો આયા ઘેરથી. હો માય મારે ઝઘડો કર્યો તને તું ઘરે કઈ ના ના કરો તે વળે વળે ખાવાના બનાવ્યું. એટલે અમે બે બે બાપ બેટા પૂછ્યા, અમે ખાધું મંચુરિયન. હવે એના પૈસા બહાર ફૂટ્યા તે તારા ચાર નોકરા નો હશે સો રૂપિયા તે બહાર નો હશે. અલ્યા ફૂલાવની પેલો ભાત વાળો વઘારેલો કે છે કે ખબર ના પડે મન મન માર બા આપેલી તો મેં ખાતો. અમે ત્રણ જણા હતા, એક અમારા હંગાત હતો, એનું નામ ના કહેવાય તમને. એવો તો સારો મારે ખાધો જ નહીં. તે અમે બે બાપ બેટા છોડીએ એવો એવા મસાલો કહે આમ તો મારા બાપ મારા બાપા નકું એવો આમ જો હે ખાઈ લઈએ તો રહ્યો ભૂસો પેલું પેટનું પૈસે.
લાયા ટીપનું લાય લાય ટીપનું.
હો આ ટીપલું
આ તો બે હજાર ચોવીસ નો ને ત્રેવીસ નો લઈને આવ્યો.
My માં કીધું my my મને જે હતું એ બધું આલી દીધું કે લે આ તારા બાપાનું છે તું લઈને જા, તે બધું લઈને આવ્યો.
પચીસ નું ના લાવે
આમ મંજો ને કઈથી પચીસ છવ્વીસ મને થોડું ખબર
તો હું જ ભૂલ ગયો ભાઈ.
તાવું દૂર લાગો ભૂત જેવો ભૂંડી જેવો છે.
યાર લાય હેડ
અરે કોની બે જાવું તો એકલા એકલા પીવે છે.
પછી આવડે. આ પેલા તારે ટ્રેનિંગ નહીં કરવો પડે.
હું જોશો કે તમે જોશો?
તાર જોવાનું માર જોડે.
આ તમે જો મન કહો, હું તો પાછ પેલા જોઉં. ગનો છે હા મારો પાવર, કશું નહીં આવે તમારી તતુડી. એટલે પછી મનમાં તમારી તતુડી ના આવે, ઘનો પછી મારો પાવર સરી જાય.
એવું છે.
હું શીખી જાઉં તો પણ
એ આજે પેલું બીજું પોનું જોશી ફેરવે રે. એ ના આવે કુંવર ના, પેલા બીજા પાના જોશી ફેરવે રે. એ આજ બીજું ચોથું પોનું જોશી ફેરવે રે. એ ના આવે કુંવર ના, ત્રીજું ચોથું પોનું જોશી ફેરવે રે. એ આજ પાંચમું સાતમું પાનો જોશી ફેરવે રે. ના આવે કુંવર ના, સાતમું પાંચમું પાનો જોશી ફેરવે રે. રાજા મહારાજ, પાંચ પાંચ પાના ફેરે પણ કુંવરના નામ નથી આવતા.
હે ગોરદેવ, કેમ નામ નથી આવતા? એ માટે કુલરી મેરો.
તો મારે કુંડળી મેળવવી પડશે.
ગોરદેવ, કુલરી મેરો.
ના આવે તમારે એટલે ના આવેલા, એટલે કુંડળે મેળવી પડે.
એ આજે પેલી બીજી કુંડળી ગોરદેવ ફેરવે રે. એ આજ પેલી બીજી કુંડળી ગોરદેવ ફેરવે રે.
જ્યોતિ રે કહે રાજન સાંભળો રે. એ આજે જ્યોતિ રે કુંડલી ગોરદેવ ફેરવે રે. અરે રે માટીરાને તલવાર જનાય, જ્યોતિ રે કહે રાજન સાંભળો રે. પંચમી કુંડળીને જ્યોતિ ફેરવે રે. માતા આવે છે કુંવરો નાનો, જ્યોતિ રે કહે રાજન સાંભળો રે.
મહારાજ, કુંડળી મેળવી તો કુંવરના નામ આવે છે, હ ફ અને ભ આવે છે.
અરે ગોરદેવ, પ્રધાનજી, એમને ખર્ચા પાણી આલે અને સારું યોગ્ય ઇનામ આલીને વિદાય કરો.
મહારાજ, મહારાજ, ઇનામ ઇનામ તો આલો.
હાલ હાલ હાલ.
હાલો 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 હાલો. પૈસાનો પાંચસો રૂપિયા તો નાખી ઇનામ અંદર અંદર હા, આપણે ખાધું એનું બધું. આ વીહનું શું હશે મહારાજ? બાબા, વીહનું શું આવશે એમ કહો તમે. વીહની તમારે હારું અગરબત્તી નહીં આવે. વાટે એકસો ને એકાવન રૂપિયા તો મને શું નથી. ચાલો, મારી ભાઈનું નામ છે એને કશું ખાવાનું ના.
એ પ્રધાનજી, સારા સારા રાયકા તેડાવો અને પાટણને કપડવંજ જવાનું છે, થોડા મારે ગુંજુ બને તેડવા જવાનું છે, એ માટે સારા સારા રાયકા તેડાવો.
આજ પ્રધાન બોલાવે રે કઈ આવજો રે. આજ પ્રધાન બોલાવે રે કઈ આવજો રે.
પ્રધાન બોલાવે રાયકા આવે છે.
આજે પ્રધાન બોલાવે રે આવશે રે. હે આજે પ્રધાન બોલાવે રે આવશે રે. આવશે રાજને દરબાર.
આ ભલે.
પ્રધાન બોલાવે રે આવશે રે. હે આજે પ્રધાન બોલાવે રે આવી રે. રાજાજીને મારા પ્રણામ.
હે રાયકા, પ્રણામ છે.
અરે પ્રધાનજી,
હે રાયકા,
અમને બોલાવવાનું કારણ શું છે?
તો મહારાજને ખબર. હે રાયકાઓ, પાટણને કપડવંજ જવાનું છે, સોના મારા મૂર્તિ જવાનું છે, કેમ નહીં બને?
અરે રાજાજી, બનશે કેમ નહીં બોલે, પણ પેલા મારા ભાઈને બોલાવવા પડશે.
તો તમારા ભાઈને બોલાવો રાયકા.
અરે રત્ના, હો રત્ના,
ઓ
અલા કો મર્યો?
એ પેલે લુલે લંગડી ગઈ હતી, ચારો ગયો.
અલા જલ્દી હટ આવ,
એ આવો,
આ રાજા બોલાવે છે રાજ દરબારમાં.
શું કરવા?
તું પેલા આવું તો કરો.
એવું
હા
બજાઓ બજાઓ બજાઓ.
હે ભયા,
હા હા,
આ રાજાજીએ આપણને કીધું છે પાટણ ને કપડવંજ જવાનું છે, બનશે કે નહીં બને એમ કીધું છે.
શું તે પૂછે તું?
મેં તો કીધું, પણ તમે તો પેલા જી આવો, લેવડ દેવડ નું તો પૂછી લો, તમે મોટા છો, મેં હજી એ વાત નથી કરી.
એવું
હા
શું શું જોઈશે પણ આપણે?
તમે પૂછી તો લો.
પણ તું કહી દે તો પછી એવું એમની જોડે સેટિંગ કરો, પછી ના કહી દે ના રાગા.
ચા પોણીનું, ચા નાસ્તાનું, જમવાનું બધે રસ્તા જોઈએ નહીં.
હા, પછી રેવા
એ તો કઈક રોડ પર પડી રહી છે, અમે કઈ ઘેર તમારો બંગલો છે.
એવું રાજાજીને મારા ભાઈ
હે રાયકાઓ, અમારા બી પ્રણામ છે.
કઈ જવાનું
પાટણને કપડવંજ જવાનું છે, સોના મારા મૂર્તિ બના તેડવા જવાનું છે, બનશે કેમ નહીં બને?
બનશે ને, પણ મુંજી વાલશે.
એ પ્રણામજી, એમ ઊંચા કોણે આલીને વિદાય કર.
સાપોણી.
થોડોક આવતો જતો પોતે એમ લેજો લ્યા ભયા.
હે રાયકાઓ,
હા હા ભયા, રાગ આવી ગયો.
હા એવું ચમ ગલ દાદા હેડ હેડીએ બેસતા હેડ.
હેડી હેડી
તું ચલવો હું ચલવું
હાલો.
એ બધું તારે જ આવે, આપણે રાગ નહીં આવે.
બેસ. કમ્પ્લીટ. બેસ.
લાતો મારા ભયા.
બકો ચાલી બેસ.
ના, તું પેલા આગે જવા દે, આગે જવા દે, આગે. અહીં પડાઈ
તું બેસ. તારો અનુભવ વધારે છે. અલ્યા અલ્યા કોઈ ગયો તો
આ ચેવું લાયલો તું? આ કઈથી લાયલો આવું?
અલ્યા વગર પતરીએ બધું પાઇપ સાફ થઈ જાય છે.
કઈથી લાયલો આ લાયલો કઈથી તું એમ કહું?
અલ્યા નકલી છે.